નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. બેંગલુરુમાં આરસીબી ટીમની વિજય પરેડ દરમિયાન ચિન્નાસ્વામી સ્ટેડિયમ પાસે નાસભાગ મચી ગઈ હતી. અત્યાર સુધીમાં દસ લોકોના મોત થયા છે અને અનેક લોકો ઘાયલ થયાના અહેવાલ છે. હજુ મૃત્યુઆંક વધી શકે છે. આ ઘટનાને લઈ પોલીસ દોડી ગઈ છે અને ભીડને દૂર ખસેડવા લાઠીચાર્જ કર્યો છે. આઈપીએલમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરની શાનદાર જીતની ઉજવણી એક દુઃખદ અકસ્માતમાં ફેરવાઈ ગઈ છે. આજે ચિન્નાસ્વામી સ્ટેડિયમની બહાર વિજય પરેડ દરમિયાન ભાગદોડ મચી ગઈ હતી, જેમાં ઓછામાં ઓછા સાત લોકો માર્યા ગયા છે અને ઘણા ઘાયલ થયા છે. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર ઉજવણી દરમિયાન સ્ટેડિયમની અંદર અને બહાર ભીડ અચાનક બેકાબૂ બની ગઈ અને અરાજકતા ફેલાઈ ગઈ હતી. ઘણા લોકો કચડાઈ ગયા અને ડઝનેક ઘાયલ થયા છે. ઘાયલોની હાલત ગંભીર હોવાનું કહેવાઈ રહ્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.